આગળ વાત કરીએ તો અમરેલી જિલ્લાના બાબરા તાલુકાના ફુલઝર ગામે લગ્ન પ્રસંગ દરમિયાન થયેલી જૂથ અથડામણમાં એક વ્યક્તિના મોતની ઘટના સામે આવી છે. મળતી માહિતી અનુસાર લગ્નના વરઘોડા દરમિયાન ઘોડી ટ્રેક્ટરને અડી જતા વિવાદ સર્જાયો હતો, જેના પગલે બંને પક્ષો વચ્ચે મારામારીનો માહોલ સર્જાયો હતો. ઘટનામાં એક વ્યક્તિનું મોત નીપજ્યું છે. તો અમરેલીના ડીવાયએસપી ચિરાગ દેસાઈએ ઘટનાની પ્રતિક્રિયા આપતા જણાવ્યું છે કે હાલ બંને પક્ષોની સામસામે ફરિયાદ નોંધાઈ છે અને પોલીસે પચાસથી વધુ લોકો સામે ગુનો દાખલ કરી તપાસ શરૂ કરી છે. હાલમાં ફુલઝર ગામે શાંતિનો માહોલ છે અને પોલીસ દ્વારા કડક બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે કે જેથી કોઈ અનિચ્છનીય ઘટના ન બને.
અડી જતા માથાકૂટ થયેલી અને હરદીપવાળા દ્વારા સાગરને ગાળો બોલેલ અને ઝાપટ મારેલ. આ બાબતે ત્યારબાદ સાગરે પોતાના કુટુંબીજનોને વાત કરતા તેમના દ્વારા લોકો ભેગા થઈને હરદીપના ઘર તરફ એમને સમજાવવા કે ઠપકો આપવા માટે જવાનું કહેતા અને ત્યાં આગળ સામેથી માણસુરવાળા દ્વારા એ લોકોના ટોળા પર ગાડી ચડાવી દેતા બે લોકોને ઈજા થઈ અને એ દરમિયાન એક મહેન્દ્રવાળા કે જે દેવળિયા ગામના હતા તે પોતે ત્યાંથી પસાર થતા હતા અને તેમના બાઇક પર ગાડી અથડાતા તેમને ગંભીર ઈજા થયેલી, જેમને સારવાર હેઠળ મોત થયેલું. અડી જતા માથાકૂટ થયેલી અને હરદીપવાળા દ્વારા સાગરને ગાળો બોલેલ અને ઝાપટ મારેલ. આ બાબતે ત્યારબાદ સાગરે પોતાના કુટુંબીજનોને વાત કરતા તેમના દ્વારા લોકો ભેગા થઈને હરદીપના ઘર તરફ એમને સમજાવવા કે ઠપકો આપવા માટે જવાનું કહેતા અને ત્યાં આગળ સામેથી માણસુરવાળા દ્વારા એ લોકોના ટોળા પર ગાડી ચડાવી દેતા બે લોકોને ઈજા થઈ અને એ દરમિયાન એક મહેન્દ્રવાળા કે જે દેવળિયા ગામના હતા તે પોતે ત્યાંથી પસાર થતા હતા અને તેમના બાઇક પર ગાડી અથડાતા તેમને ગંભીર ઈજા થયેલી, જેમને.